જય દ્વારકાધીશ મિત્રો, આપ સૌનું સ્વાગત છે આપણી YouTube channel Village Beauty with Agricultureમાં અને હું છું ભરત આહિર. વાત કરવાની છે આગળના વરસાદના બે રાઉન્ડની, કારણ કે ચોમાસું પૂરું થયું નથી. આપણો ચોમાસાનો જે વાર્ષિક કાર્યક્રમ સપ્ટેમ્બર મહિનાનો છે એ પણ પૂરો થયો નથી. આપણા કાર્યક્રમની અંદર હજી ચોમાસાના આ મહિનાની અંદર બે રાઉન્ડ બાકી છે, એની વાત કરવાની છે. બીજું કે આજનો વિડીયો એટલો મહત્ત્વનો થવાનો છે, કારણ કે મિત્રો, માંડવી ઉપાડવાની શરૂઆત થઈ ગઈ છે. સૌરાષ્ટ્રની અંદર માંડવી ઉપાડવાનો ટાઈમ આવી ગયો છે અને આ વરસાદની આગાહીઓ આવી રહી છે અને વરસાદ બાબતે જે કંઈ મૂંઝવણ થઈ રહી છે ખેડૂતોને, અને ખેડૂતો એ બાબતે ચિંતિત છે કે આ માંડવીના પાથરા પલળશે કે કેમ થશે, કારણ કે વરસાદના રાઉન્ડ વિશેની વાતો થઈ ગઈ છે ચાલુ. જ્યાં સાયક્લોનના કારણે જ્યારે વરાપનો માહોલ હતો ત્યારે ખેડૂતોને આપણે માહિતી આપી દીધેલી હતી. જો તમે અમારા વિડીયો જોઈને આયોજન બનાવેલા હશે તો તમને ખ્યાલ જ હશે, કારણ કે હું ગ્રુપની અંદર માહિતી આપું ને એમાં એક રિસ્ક લઈને માહિતી આપું છું, અથવા તો કોઈ મારા એવો વિશ્વાસ હોય છે જેના કારણે ગ્રુપની અંદર એવી ટૂંકી માહિતી આપતો હોઉં છું, ઇમરજન્સી ટાઈમ હોય ત્યારે આપતો હોઉં છું અને મજાક મસ્તીના રૂપમાં આપતો હોઉં છું. પણ યુટ્યુબના વિડીયોની અંદર જ્યારે હું આયોજન આપું છું ત્યારે હું એકદમ સિરિયસલી આપતો હોઉં છું અને એના વિશે મને વિશ્વાસ હોય પૂરેપૂરો તો જ હું યુટ્યુબની અંદર કાર્યક્રમ આપતો હોઉં છું. સૌથી પહેલાં તમે વાર્ષિક કાર્યક્રમ નહીં જોયો હોય તો તમને એ વાતનો ખ્યાલ જ નહીં આવે, એ વાતની ખબર જ નહીં પડે કે આપણા જે વાર્ષિક કાર્યક્રમના વિડીયો છે ને કેટલા મહત્ત્વના વિડીયો છે. દરેક મહિનાના કાર્યક્રમ જે આપેલા છે એ કાર્યક્રમની અંદર મહિનાની છેલ્લી તારીખોમાં વરસાદ, ભારે વરસાદના રાઉન્ડની આપણે વાત કરી છે, જેમાં 25 તારીખ આસપાસ દરેક મહિનાની અંદર જૂન, જુલાઈ, ઓગસ્ટ અને સપ્ટેમ્બરની અંદરના જે કાર્યક્રમ છે એ તમામ કાર્યક્રમમાં મહિનાના અંતનો જે એક રાઉન્ડ છે એ તમામ મહિનાની અંદર સારામાં સારો ભારે રાઉન્ડ આવેલો છે. તો આ તમે ધ્યાન રાખ્યું હશે, એના પ્રમાણેના આયોજન કર્યા હશે તો તમને ખ્યાલ આવી જશે. બીજું, સપ્ટેમ્બર મહિનાના વાત કરીએ તો સપ્ટેમ્બર મહિનાની જ્યારે પહેલી તારીખનો હું શિડ્યુલ આપી રહ્યો હતો 5 દિવસનો અગાઉના, ત્યારે આ 9 તારીખથી એટલે કે 10, 11 ને 12માં જે તમે વરસાદ જોયો, 10 તારીખ આપણે લખાવેલી હતી કાર્યક્રમની, એ વરસાદની અંદર મેં ત્યાં લખાવેલું હતું કે આ જે સિસ્ટમ આવી રહી છે બંગાળની ખાડીમાં, છેલ્લે તમને ખબર છે એ સિસ્ટમ મજબૂત પણ બની, ડિપ્રેશન લેવલ સુધી ગઈ, પણ મેં પહેલેથી જાણ કરી દીધેલી કે આ સિસ્ટમના રૂટ બાબતે આપણને બહુ શંકા લાગી રહી છે. અને આ મેં 28 તારીખના આપી દીધું, 28 ઓગસ્ટના આ બાબતે મેસેજ કરી દીધેલો હતો કે મને શંકા લાગી રહી છે. અને જેના કારણે માંડવી ઉપાડવાનો જ્યારે મેસેજ આવે છે, એક ભાઈ માંડવી ઉપાડવા માટે મને પૂછ્યું, ત્યારે માંડવી ઉપાડવા માટે મેં એમને રિસ્ક લેવાનું કીધું કે જો રિસ્ક લઈ શકો તો આ વરસાદનો રાઉન્ડ છે એમાં માંડવી તમારે તૈયાર હોય તો ઉપાડવી જ પડે, અને નહીંતર પછી તમે 18 તારીખ પહેલાં, એટલે કે આ મહિનાની 18 તારીખ, સપ્ટેમ્બર 18 તારીખ પહેલાં, આ 12થી 18નો જે 20નો જે ભાગ છે એની અંદર માંડવી ઉપાડવાનું જ આસાન રહેશે, બાકીનો સમય માંડવી માટે સારો રહેશે નહીં ઉપાડવા. એ સમયમાં આપણને લોટરી રાઉન્ડની એક શંકા જઈ રહી હતી અને એના વિશે જ માહિતી આજે આપવાની છે. મિત્રો, ઝોન વાઇઝ મેં વિડીયો આપી દીધેલો છે. ચોમાસાથી પહેલાં દરેક મહિનાના શિડ્યુલના કાર્યક્રમ આપી દીધેલા છે. સપ્ટેમ્બર મહિનાનો શિડ્યુલનો કાર્યક્રમ આપી દીધેલો છે અને સપ્ટેમ્બર મહિનાની અંદર પણ આ બાકીના બે રાઉન્ડ છે, જેના વિશે ખાસ પહેલેથી ઉલ્લેખ કરી દીધેલો છે. હવે વાત કરવાની છે આગળના રાઉન્ડની. તો આગળના રાઉન્ડની સંભવિત તારીખો કયો, તો તારીખો એ છે 20 તારીખ આસપાસની તારીખોમાં એક રાઉન્ડ જોવા મળી શકે છે. હવે ઘણા બધા મિત્રોને અહીંયા પ્રશ્ન હવે એ થશે કે આ માંડવીનો ઉપાડવાનો સમય છે, તો હવે માંડવી ઉપાડવાના ટાઈમે કયા વિસ્તારમાં આ વરસાદ થવાનો છે, કયા વિસ્તારમાં, ખાસ વિસ્તારની જ્યાં સુધી માહિતી નહીં મળે ત્યાં સુધી તો કોઈ આયોજન થઈ શકે એમ છે નહીં. મિત્રો, આ રાઉન્ડ જે છે એ 20 તારીખ આસપાસ છે. હું દરેક માહિતી આવા સમય આપતો હોઉં ત્યારે એક રિસ્ક લઈને વોટ્સએપ ગ્રુપની અંદર તો હું આપતો જ હોઉં છું, પણ યુટ્યુબની અંદર ખાસ હું રિસ્ક એટલા માટે નથી લેતો કે આ બહુ મોટા ઓડિયન્સ સુધી જતો હોય છે વિડીયો, અને ત્યાર પછી ઘણા બધા ખેડૂતો આમાં આવરી લેતા. જેમ કે અત્યારે વરસાદના જેટલા રાઉન્ડ આવ્યા, ભારેમાં ભારે રાઉન્ડ આવ્યા, પણ એકલ દોકલ વિસ્તાર એક કે બે ગામની અંદર એ વરસાદ ચૂકાઈ જ ગયો છે. જેમાં બોટાદ હોય કે જસદણનો ભાગ હોય, આટલો બધો વરસાદ થયો, મોરબીનો હોય અને છેલ્લે જામનગરનો પણ કોઈ ભાગ નીકળી આવે કે ભાઈ અમારે વરસાદ ઓછો થઈ ગયો, કારણ કે આટલો ભારે વરસાદના રાઉન્ડ હોવા છતાં એક બે વિસ્તાર છૂટી ગયા. એમ અત્યારે એક લોટરી રાઉન્ડ આવી જાય, એમાં હું એમ કહું કે વરાપ છે, 15 દિવસ કે 20 દિવસની વરાપ છે, એમાં ક્યાંક લોટરી રાઉન્ડ આવી જાય. બાકી પશ્ચિમ સૌરાષ્ટ્ર અને કચ્છ માટે આપણે 15 તારીખ સુધીનું કહી દીધેલું હતું કે 15 તારીખ સુધી આ બંને વિસ્તારોમાં લગભગ મોટી વરાપ જોવા મળશે. અને ત્યાર પછીના વિડીયોમાં આપણે કહ્યું હતું કે સૌરાષ્ટ્રને પણ ભેગું લઈ લ્યો અને આ વરાપનો ટાઈમ 20 તારીખ સુધી લંબાઈ શકે છે. અને હવે એ બધું સમય આવી રહ્યો છે નજીક અને આ વરાપનો સમય થવાનો છે પૂરો. આ આગોતરું એંધાણ છે, આ આપણો શિડ્યુલનો વિડીયો પણ નથી અને આ આપણો વાર્ષિક કાર્યક્રમનો સમય પણ નથી, કારણ કે વાર્ષિક કાર્યક્રમનો સમય 12 તારીખ સુધીના જે રાઉન્ડ હતો એમાં પૂરો થઈ ગયો. હવે આ વરાપનો ટાઈમ છે 20 તારીખ સુધી અને જેમાં આપણે વિડીયોમાં કોઈ માહિતી આપતા નથી, પણ ખેડૂતોના પ્રશ્નો થઈ રહ્યા છે કે હવે માંડવી ઉપાડવાનો સમય છે, તમે થોડી માહિતી આપો. ત્યારે મેં ઘણા બધા મિત્રોને માંડવી ઉપાડવાનું કહી દીધેલું છે, રિસ્ક લઈને અત્યારે માંડવી ઉપડાવી દીધેલી છે. જેમની તૈયાર હતી એમને એ પ્રમાણે આયોજન કરવાનું કીધું છે અને ઘણા બધા ખેડૂતો એમાંથી નીકળી પણ ગયા છે. કાલ સુધીના મેસેજ મળ્યા ત્યાં સુધી ઘણા બધા ખેડૂતો માંડવીમાંથી નીકળી ગયા છે, થ્રેસર લાગી ગયા છે, એવું પણ છે. અને અત્યારે ઉપાડવાનું જે ચાલુ છે એ માંડવીને 17થી 18 તારીખના થ્રેસર લાગી જાય એ રીતના તમારે કાઢવાની છે. એમાં પણ ઘણા બધા મિત્રોને શંકા છે અને મને પોતાને પણ શંકા છે, કારણ કે લોટરી રાઉન્ડની કોઈ શક્યતા દેખાડી શકાય છે અને એમાં કોઈ આયોજન ન કરી શકાય લોટરી રાઉન્ડમાં, પણ એક રિસ્ક લઈને કામ એમાં કરી શકાય. આગળના રાઉન્ડની વાત કરી દઈએ. હવે મેન વાત જે કરવાની છે તો આગળનો રાઉન્ડ 22-23 તારીખ આસપાસ એક અસ્થિરતાનો માહોલ જોવા મળી શકે છે મિત્રો. અને જેમાં ખાસ કરીને આ સમયે વરસાદની વાત કરીએ તો ગુજરાત રિજિયનમાં વરસાદ જોવા મળશે. પૂર્વ સરહદ વિસ્તાર હોય, ઉત્તર સરહદ વિસ્તાર હોય, ઉત્તર ગુજરાત હોય અને છેલ્લે કચ્છની પણ હું કદાચ કોઈ કચ્છનું નામ નહીં લે, કોઈ આગાહીકારો ઉત્તર ગુજરાતનું નામ પણ આ રાઉન્ડની અંદર નથી ગણી રહ્યા, પણ હું એમ કહું છું કે આ રાઉન્ડની અંદર મને કચ્છ અને ઉત્તર ગુજરાત બાબતે શંકા છે. ત્યાં પણ ગુજરાત રિજિયનની સાથે સાથે ઉત્તર ગુજરાતનો જે ભાગ છે, કચ્છ લાગુ વિસ્તાર, ત્યાં પણ વરસાદ જોવા મળી શકે છે અને કચ્છના રાપર તાલુકાની અંદર અને એ વિસ્તારમાં પણ વરસાદ જોવા મળી શકે છે. આ રાઉન્ડની મુખ્ય અસર હજી આ 20-22 તારીખ સુધીની છે, તો 20-22 તારીખ સુધીમાં આ રાઉન્ડની મુખ્ય અસર ઉત્તર ગુજરાત તરફ જ રહેવાની છે, ઉત્તર અને પૂર્વ સરહદ વિસ્તારમાં જ રહેવાની છે. સૌરાષ્ટ્રમાં અને પશ્ચિમ સૌરાષ્ટ્રમાં, ખાસ કરીને પશ્ચિમ સૌરાષ્ટ્રમાં આની અસર હજી ઓછી રહી શકે છે 22-23 તારીખ સુધી. એક રિસ્ક લઈને કામ લેવું હોય તો એ ટાઈમે લેવાય એવું છે. ત્યાર પછીની વાત કરીએ તો ત્યાર પછી માંડવી ઉપાડવા માટેનો સમય છે બહુ અઘરો, કારણ કે 25 તારીખ પછીથી એક મોટી સિસ્ટમ દેખાઈ રહી છે. જેમ દર મહિનાની અંદર ભારે વરસાદના છેલ્લા રાઉન્ડ આવી રહ્યા છે, એવી જ રીતે વરસાદનો આ રાઉન્ડ પણ ભારે આવી શકે. 22-23 તારીખનો રાઉન્ડ નબળો આવશે એવું નથી, પણ 22-23 તારીખના રાઉન્ડની અંદર વરસાદ છૂટાછવાયા વિસ્તારોમાં જોવા મળશે, સાર્વત્રિક રાઉન્ડ જેવું નથી. પણ જે પાછળનો ભાગ છે, 25 તારીખ પછીનો જે ભાગ છે, એમાં સાર્વત્રિક રાઉન્ડ છે અને થોડો મજબૂત રાઉન્ડ છે અને જેમાં ખાસ કરીને લગભગ સમગ્ર સૌરાષ્ટ્ર કવર થઈ જશે, સમગ્ર સૌરાષ્ટ્ર કવર થઈ જશે. સાથે સાથે દક્ષિણ ગુજરાત અને ગુજરાત રિજિયનની અંદર વાત તો અલગ છે, કચ્છની અંદર પણ વરસાદી માહોલ જોવા મળશે. વિસ્તાર બાબતે એ રાઉન્ડની માહિતી આપણે આગળના વિડીયોમાં આપશું, પણ એ રાઉન્ડ મોટો છે, આગોતરા એંધાણમાં કહી દઉં, અને સૌરાષ્ટ્રનો સમગ્ર ભાગ એમાં કવર થઈ જશે. તો મિત્રો, વાત આટલી જ હતી કે 22-23 તારીખના જે રાઉન્ડ છે, રાઉન્ડની અસર ઉત્તર ગુજરાતમાં વધુ રહેવાની છે. સૌરાષ્ટ્રમાં હજી પણ, દક્ષિણ સૌરાષ્ટ્રમાં હવે મિત્રો એક્ટિવિટી શરૂ થશે. દરિયાકાંઠાનો જે વિસ્તાર છે ત્યાં હવે રિસ્ક લેવા જેવું નથી. મધ્ય સૌરાષ્ટ્ર જે છે ત્યાં કોઈ રિસ્ક લેવો હોય તો 22-23 તારીખ સુધી પણ લઈ શકાય છે. જેમાં પશ્ચિમ સૌરાષ્ટ્રનો ભાગ પણ ગણી લઈએ તો એમાં ત્યાં પણ એક્ટિવિટી નોર્મલ હશે. છૂટાછવાયા લોટરી રાઉન્ડની શક્યતાઓ તો હવે એમ ના કહી શકાય કે નહીં આવે. આપણે જેટલી માંડવી ઉપાડી અને રાખી દીધેલી છે એ માંડવી 17-18 તારીખના થ્રેસર લાગી જશે. એટલે હું આશા રાખું છું કે દ્વારકાધીશની કૃપાથી આપણે જે કંઈ રિસ્ક લેવડાવે છે ખેડૂતોની માંડવી નીકળી જશે. હજી પણ મિત્રો તમારે કોઈ પ્રશ્ન હોય તો તમે કોમેન્ટમાં જરૂરથી કહો, જેથી કરીને એ બાબતનો વિડીયો જેમ બને તેમ ઝડપથી તમારા સુધી પહોંચી શકે અથવા તમને કોમેન્ટમાં પણ એનો જવાબ મળી શકે, તો તમે તમારું કામ આસાન બનાવી શકો, આયોજનમાં તમને ફાયદો થાય. બંને રાઉન્ડની વાત કરી દીધી. એક છે એ ઉત્તર ગુજરાત તરફનો રાઉન્ડ છે, જ્યાં વધુ વરસાદ જોવા મળશે, ને બીજો રાઉન્ડ જે છે એ દક્ષિણ સૌરાષ્ટ્ર સ્પેશિયલ છે. અને આપણે જે આંકડા આપ્યા હતા એના ઉપર મને વિશ્વાસ છે, કારણ કે ટકાવારીના જે મેં આંકડા આપ્યા હતા એ ચોમાસું પૂરું થતાં થતાં આપે જે આંકડો આપ્યો ત્યાં નથી પહોંચ્યા, એ વિસ્તારોમાં પણ આંકડાની નજીક પહોંચી જવાનો મને પૂરો વિશ્વાસ છે. આપ સૌનો ખૂબ ખૂબ આભાર. જય દ્વારકાધીશ.